માલગઢ શ્રીરામાબાપુ ગૌશાળામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાતાઓ દ્વારા દાનની શરણાવી વહાવી. ઉત્તરાયણ પર્વમાં ઉત્તરાયણ એવો પર્વ છે કે દાનપુણ્ય કરવાનો મહત્વનો દિવસ ગણાતો હોય છે, ત્યારે લોકો અને દાતાઓ દ્વારા પક્ષીઓને ચણ, ગાયોને ઘાસ, ભૂખ્યાને ભોજન તેવું દાન કરતા હોય છે. જ્યારે ડીસા તાલુકાના માલગઢ શ્રી રામાબાપુ ગૌશાળામાં દર વર્ષની જેમ આ વર્ષે ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું હતું, જેમાં 10 બોરી પાપડી, 150 પેઢી ગોળ, 2 લાખ જેટલી રોકડ રકમની આવક થવા પામી હતી અને દાતાઓ દ્વારા ગૌ માતાને ઘાસના પૂળા જેવાનું પણ દાન કરવામાં આવ્યું હતું. ગૌ માતાની સારી સેવા બદલ રાજાજી ખેંગારજી ટાંક દ્વારા ગૌશાળામાં બાબુલાલ ચતરાજી કચવા, શાંતિભાઈ કચવાનું સાફો પહેરાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે શ્રીરામબાપુ ગૌશાળામાં દાતાઓ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાન આપવામાં આવ્યું હતું અને ગૌશાળાના શાંતિભાઈ માળી દ્વારા દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ દરગાજી સુદેશ.
જય ગૌમાતા, જય ગોપાલ. ઉત્તરાયણ પર્વ એક મહાપર્વ છે. જે ઉત્તરાયણ પર્વના દિવસે જે પણ દાન કરવામાં આવે છે એ અને આડા દિવસ કરતાં પણ વધુ મહત્ત્વનું હોય છે. ઉત્તરાયણ પર્વના દિવસે શ્રી રામાબાપુ કૈલાસધામ ગૌશાળામાં લોકો દર સાલની જેમ આ સાલ પણ ઉત્તરાયણ પર્વને મહાપર્વ સમજી બહુ દાન અહીંયા આગળ આપ્યું છે. અહીંયા આગળ રોકડ રકમ 2 લાખથી પણ વધુ અહીંયા આવેલી છે. 2 લાખથી વધુ પણ આ રોકડ રકમ આપેલી છે. ગોળની પેટી 150થી પણ વધુ આવેલી છે. ઘાસચારો પણ આપેલો છે. 10થી વધુ પાપડીની બોરી પણ આવેલી છે. અહીંયા આગળ જે દરેક અમારા ગૌ ભક્તો એ હાઈવે પર ઊભા રહી એને જોડી પણ ફેરવે છે અને ગૌ માતા માટે જે પણ ફૂલની ફૂલની પાકડી એ ભેગી કરે છે. દરેકનો સાથ અને સહકારથી ગૌશાળાનું સારું નિર્માણ થાય છે. દરેક ગૌ ભક્તોનો આ પર્વ નિમિત્તે હું આભાર માનું છું કે તમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌ દાન વરસાવ્યું છે. આમ રોજે રોજ વરસાવતા રહ્યું એવી અમે અપેક્ષા. જય ગૌ માતા, જય ગોપાલ.